શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય બે, સાંખ્ય યોગ, શ્લોક અડતાલીસ. આ શ્લોકના માધ્યમથી આપણને એ શીખ મળે છે કે કર્મયોગ શું છે, ક્ષમતા શું છે, કર્મોની પૂર્તિ થાય કે ન થાય, ફળની પ્રાપ્તિ થાય કે ન થાય, પોતાની મુક્તિ થાય કે ન થાય, મારે તો કેવળ કર્તવ્ય કર્મ જ કરવું છે. જે આવો નિશ્ચય કરે છે તે ચોક્કસ ક્ષમતા પ્રાપ્ત કરે છે, કોઈ પણ કાર્યમાં સિદ્ધિ મેળવે છે. આપણે આ શ્લોકનું પઠન કરીએ, ત્યાર પછી વિગતે તેનો ભાવાર્થ સમજીએ.
યોગસ્થ કુરુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ધનંજય સિદ્ધ સિદ્ધ્યોઃ સમો ભૂત્વા સમત્વં યોગ ઉચ્યતે.
હે ધનંજય, તું આસક્તિનો ત્યાગ કરીને સિદ્ધિમાં સમાન બનીને યોગમાં સ્થિર થઈને કર્મો કર. કોઈ આસક્તિ ન રાખીશ, દરેક વસ્તુમાં સમાન બની જા. આસક્તિનો ત્યાગ કરવો એટલે કોઈ તું અપેક્ષા ન રાખીશ, દરેક વસ્તુમાં સ્થિર થઈ જા. સુખ હોય કે દુઃખ હોય, એક જ પ્રકારની સ્થિરતા આવે. સુખમાં આનંદ ન થઈ જવો જોઈએ અને દુઃખમાં દુઃખી ન થવું જોઈએ, એવી સ્થિતિને સ્થિરતા કહીએ છીએ, ક્ષમતા કહીએ છીએ. કૃષ્ણ ભગવાન અહીં ધનંજય એટલે કે અર્જુનને કહે છે કે યુદ્ધના મેદાનમાં તું સ્થિર થઈ જા, તેનું શું પરિણામ આવશે, જીતીશું કે હારીશું એ બાબતનો વિચાર જ ના કરીશ. કેમ કે સમતત્વ જ યોગ કહેવાય છે. સંયમ ત્યક્તવા, કોઈ પણ કર્મમાં, કોઈ પણ કર્મના ફળમાં, કોઈ પણ સ્થળ, કાળ, ઘટના, પરિસ્થિતિ વગેરેમાં આંતરિક કે બાહ્ય પ્રાકૃત વસ્તુમાં તારી આસક્તિ ન થાય તો જ તું ક્ષમતાપૂર્વક કર્મ કરી શકે.
આંતરિક કે બાહ્ય કોઈ જગ્યાએ આસક્તિ ન થવી, એટલે કોઈ એક જગ્યાએ લગાવ ન રહેવો જોઈએ. જે કંઈ પરિણામ આવે એને સ્વીકારીને ચાલવું, એને આસક્તિ કહેવાય. સ્થિર થવું, ક્ષમતા પ્રાપ્ત કરવી. આપણે જોયું કે દુઃખમાં દુઃખી ન થવું, સુખમાં આનંદિત ન થઈ જવું, એ પરિસ્થિતિને આપણે ક્ષમતા કહીએ છીએ. જો તું કર્મફળ વગેરે કશામાં પણ લપેટાઈ જઈશ, સુખ કે દુઃખમાં, અનુકૂળ કે પ્રતિકૂળ પરિસ્થિતિમાં જો તું અંદર ફસાઈ જઈશ તો ક્ષમતા કેવી રીતે રહેશે અને ક્ષમતા રાખ્યા વિના કર્મ મુક્તિદાયક કેવી રીતે થશે? તો કોઈ પણ કર્મને મુક્તિદાયક કરવું હોય તો સ્થિરતા રાખવી પડે. યોગસ્થ, સ્થિરતા રાખવી પડે. સિદ્ધિ સિદ્ધ્યો સમો ભૂત્વા, આસક્તિના ત્યાગનું પરિણામ શું હશે? સિદ્ધિ અને અસિદ્ધિમાં સમતા થઈ જશે. કર્મનું પૂરું થવું અથવા ન થવું, સાંસારિક દ્રષ્ટિએ એનું ફળ અનુકૂળ થવું અથવા પ્રતિકૂળ થવું વગેરે જે સિદ્ધિ અને અસિદ્ધિ છે તેમાં સમાન રહેવું જોઈએ. કર્મયોગની એટલી ક્ષમતા હોવી જોઈએ કે કર્મોની પૂર્તિ થાય કે ન થાય, ફળની પ્રાપ્તિ થાય કે ન થાય, પોતાની મુક્તિ થાય કે ન થાય, મારે તો કેવળ કર્તવ્ય કર્મ જ કરવું છે. આ પ્રકારનો નિશ્ચય કોઈ કરે છે તો એ ક્ષમતા પ્રાપ્ત કરે છે. યોગસ્થ કુરુ કર્માણી, સિદ્ધિ અસિદ્ધિમાં સમ બન્યા પછી એ ક્ષમતામાં નિરંતર અટલ સ્થિર રહેવું એ જ યોગસ્થ થવાનું છે. નિર્લેપ રહેવું, સ્થિર રહેવું. યોગસ્થ એટલે તમે ક્ષમતા પ્રાપ્ત કરી લીધી પછી ક્ષમતાને જાળવી રાખવાની છે, ભૂલી નથી જવાનું. કોઈ એમ ન સમજી લે કે આરંભમાં એકવાર સિદ્ધિ અસિદ્ધિમાં સમ બની ગયા તો હવે ક્ષમતાને હંમેશા સાથે નથી રાખવાની અને રાગદ્વેષ કરતા રહેવાનું છે. એટલા માટે ભગવાન કહે છે કે ક્ષમતામાં હંમેશા સ્થિર રહીને જ કર્તવ્ય કર્મ કરવું જોઈએ. એકવાર ક્ષમતા પ્રાપ્ત કરી લીધી પછી એને સાથે નથી રાખવાની, રાગદ્વેષ કરતા રહેવાનું છે. જો એવું કર્યું તો એ ક્ષમતા સ્થિર ક્ષમતા નથી. કાયમ માટે ક્ષમતા સ્થિર રહેવી જોઈએ.
સમત્વમ યોગ ઉચ્યતે. સમતા જ યોગ છે, અર્થાત સમતા પરમાત્માનું સ્વરૂપ છે. તે સમતા અંતઃકરણમાં નિરંતર ચાલુ રહેવી જોઈએ. જેઓનું મન સમતામાં સ્થિર થઈ ગયું છે એ લોકો જીવિત અવસ્થામાં સંસારને જીતી લીધો છે. સમતાનું નામ જ યોગ છે. યોગ શું છે? તો યોગ એ સમતા છે. આપણે કહ્યું કે કર્મયોગ અને એમાં સમતા પ્રાપ્ત કરવી તો જ સિદ્ધિ પ્રાપ્ત થાય અને એ સમતાને ટકાવી રાખવી, નહીં તો એ જ સિદ્ધિ અસિદ્ધિમાં પરિણમશે, સુખ દુઃખમાં પરિણમશે. સંસારના સંબંધથી થનારું સુખ અને દુઃખ એ બંને વાસ્તવમાં દુઃખરૂપ છે. સુખ દુઃખથી રહિત થવાનું કહો અથવા સિદ્ધિ અસિદ્ધિમાં સમ રહેવાનું કહો, એ જ એક જ વાત છે. બુદ્ધિ બે પ્રકારની હોય છે, અવ્યવસાયાત્મિકા અને વ્યવસાયાત્મિકા. જેમાં સાંસારિક સુખ, ભોગ, આરામ, માન, બડાઈ વગેરે પ્રાપ્ત કરવાનું ધ્યેય હોય તે બુદ્ધિ અવ્યવસાયાત્મિકા હોય છે. સંસારમાં જે માણસ સતત એમાં જ ધ્યાન રાખીને રચ્યો પચ્યો રહે છે એની બુદ્ધિ અવ્યવસાયાત્મિકા હોય છે. પરંતુ જેમાં સમતાની પ્રાપ્તિ થાય છે, પોતાનું કલ્યાણ કરવાનો ઉદ્દેશ છે, એ બુદ્ધિ વ્યવસાયાત્મિકા હોય છે. સમતાના પણ બે પ્રકાર હોય છે, સાધનરૂપી સમતા અને સાધ્યરૂપી સમતા. સાધનરૂપી સમતા અંતઃકરણની હોય છે અને સાધ્યરૂપી સમતા પરમાત્મા સ્વરૂપની હોય છે. સિદ્ધિ, અસિદ્ધિ, અનુકૂળતા, પ્રતિકૂળતા વગેરેમાં સમ રહેવું, અર્થાત અંતઃકરણમાં રાગ દ્વેષનું ન રહેવું એ સાધનરૂપી સમતા છે. આ સાધનરૂપી સમતાથી જે સ્વતઃ સિદ્ધિ સમતાની પ્રાપ્તિ થાય છે તે સાધ્યરૂપી સમતા છે. હવે સાંસારિક, સાધક, સાધન, સાધ્ય આ ચારે ભેદોને એવી રીતે સમજીએ કે એક સંસારી હોય છે, એક સાધક હોય છે, એક સાધન હોય છે, એક સાધ્ય હોય છે. ભોગ ભોગવવા અને સંગ્રહ કરવો એ જ જેનો ઉદ્દેશ છે તે સંસારી હોય છે.
માત્ર ભોગ ભોગવવાના ઉદ્દેશથી જીવન જીવે છે એ સંસારી છે અને ભોગ ભોગવવાના ઉદ્દેશથી સંપત્તિનો સંગ્રહ કરે છે. મારે તો ક્ષમતાની પ્રાપ્તિ કરવી છે, ગમે તે થઈ જાય, આવો નિશ્ચય કરવા વાળી વ્યવસાયાત્મિકા બુદ્ધિ હોય એ ક્ષમતા પ્રાપ્ત કરે છે, એ સાધ્ય છે. આવો સાધક જ્યારે વ્યવહાર ક્ષેત્રમાં આવે છે ત્યારે તેની સામે સિદ્ધિ અસિદ્ધિ, લાભ હાનિ, અનુકૂળ પ્રતિકૂળ પરિસ્થિતિ વગેરે આવતા તેઓ માટે સમ રહે છે, રાગ દ્વેષ નથી રહેતો. આ સાધનરૂપી ક્ષમતાથી તે સંસારથી પર થઈ જાય છે. ક્ષમતાથી સ્વતઃ સિદ્ધિ સમરૂપી પરમાત્માની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. જય શ્રી કૃષ્ણ.